કાંઈ જરૂર નથી.
મારું નામ નથી આવડતું? મારું નામ
મારે તમારું નામ પણ આવડતું ન હોય, ક્યાંથી કહું?
તમારા છોકરાને છોકરાનું વહુ છું.
છોકરા ને છોકરાની વહુ શું ભાનુ
હા, ભાનુ નહીં, એકતા.
એકતા.
હા,
તમે સાંભળ્યું છો, મેં એકતા નથી સાંભળ્યું, ખોટું શું?
કેમ નથી સાંભળ્યું? મને જોઈ કે નથી જોઈ કે આજે જ જોઈ?
એકતા વહુ હોય એ પ્રમાણે હોય ને, મા ઠા નામ તો
એમ નહીં, તમે મને આજે જ જોઈ કે રોજ જોવો જ છો?
બે જ વહુ મારે ઘીરે છે, નથી જાજી.
એ તમે મને પહેલી વાર જોઈ કે કેટલી વાર જોઈ?
એ કાંઈ ન હોય તો હોય તો દઈ દેજો, અમારે કાંઈ જરૂર નથી, જરૂર નથી.
પણ હું હોય તે દી દઉં હું તમને.
ન હોય તો કાંઈ નહીં,
એ શું પણ દઉં તમને હું. શું જોઈ તમારે?
હોય તો દેજો, ન હોય તો કાંઈ. અમે મને ખબર હોય તમારા ઘરમાં શું હોય, મને યાદ ન રહે, કાંઈ નથી જોતું, બસ ને.
શું કામ પડ્યું તમારે?
કામ ન રહી ગયું હોય આપણે કરતા હોય એમાં,
શું કામ કરો તમે?
એટલે એ લખેલું હોય.
હા,
તમે લખતા હોય ભલે, અમે ન લખી તો યા
યાદ તો હશે ને તમારે શું બાકી કામ ઈ?
હે
શું બાકી કામ ઈ તો કયો. પણ
શું કામ એમ કામ ત્યાં જોવા જાય તો ખબર પડે ને કે આ પડ્યું છે મારું, ઓલું પડ્યું સોનું,
તમારું કામ તમને યાદ છે? તમને તમારું કામ યાદ છે?
તો અહીંયાથી વયા જાય ને,
ક્યાંથી વહી જવું છે?
ત્યાં અમારું પડ્યું હોય કામ ત્યાંથી લઈ.
ક્યાં છે તમારું કામ?
તો તમે કહો છો કામ પડ્યું હોય અહીંયાથી લઈ લેજો,
તમે કીધું કામ છે મારે નીચે,
તો કાંઈ નથી જોતું એમને એમ તો જવા દેહો ને.
પણ ક્યાં જવું છે તમારે?
કે ન જવું જોઈએ, હવે હાન પડી ગઈ હતી.
ક્યાં છે તમારું ઘર?
ઘર બાયણે હોય કાંઈ, અહીંયા કોઈના ઘરમાં થોડું જ બેહાઈશ, બાયણે જોઈને દીકરી. ઘર કોઈના ઘરમાં હોય, બા કર્યા હોય.